હિંમતનગરના ગાંભોઈ ભિલોડા રોડ પર આવેલી હેલીફેક્સ ગ્રીનટેક નામની પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં આગ લાગી હતી. સોમવારે રાત્રે 2 વાગ્યાની આસપાસ ફેક્ટરીની બહારના ભાગમાં અચાનક આગ લાગી હતી. ફેક્ટરીના બહારના ભાગમાં કાચો માલ અને પ્લાસ્ટિક હોવાના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ગાંભોઈ પોલીસને જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. હિંમતનગર ફાયર વિભાગની બે ટીમ, એક મિની અને એક બ્રાઉઝર સાથે ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગની ટીમોએ મંગળવારે સવાર સુધી 4 કલાકથી વધુ સમય સુધી કામગીરી કરી હતી. એ દરમિયાન 30,000 લીટરથી પણ વધુ પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવામાં આવી હતી. પ્રાથમિક તપાસમાં આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું જાણવા મળ્યું હતું. આગ બુઝાવ્યા બાદ કુલિંગની કામગીરી પણ શરૂ કરવામાં આવી હતી. જો કે ફરીથી આગ લાગવાની શક્યતાને ધ્યાનમાં રાખીને ફાયર વિભાગે વધુ એક બ્રાઉઝર બોલાવ્યું હતું. હાલમાં ફાયર ફાઇટર્સ દ્વારા સતત પાણીનો મારો ચલાવીને પરિસ્થિતિ નિયંત્રણમાં રાખવામાં આવી હતી.